Good morning.
Good morning, ma'am.
કેમ છો?
મજામાં, ટીચર.
જો, આજે આપણે શું પ્રવૃત્તિ કરવાની છે? તમારા નામનો પહેલો અક્ષર અંગ્રેજીમાં લખવાનો છે, ચોકથી લખ્યા વગર. બરાબર? લખવાનું નથી, ડાયરેક્ટ જ તમારા અક્ષર બગડતા. તારો કયો અક્ષર આવે?
જે.
તારું નામ બોલ પહેલા.
જયેશ.
જયેશનો જે. ચલો, આજે ચલો.
મારો એ.
નામ બોલવાનું પહેલા. આદિત્યનો એ એમ. તારો?
પ્રેમનો પી.
સરસ. તારે?
ચેતનનો સી.
સરસ.
હિમેશનો એચ.
સરસ.
તરુણ.
તરુણનો?
ઈ.
ટી. સરસ. ચાલે.
દીપકનો ડી.
દીપકનો ડી. સરસ. ચલો, તમારું નામ બોલો. સંજનાનો?
સંજનાનો એસ.
એસ. સરસ. જાહ્નવીનો?
વી.
જે. સરસ. ચલો.
નૈતિકનો આર.
Very good. કૃષ્ણાનો?
કે.
કે. સરસ. વિરાજનો?
વી.
વી. પાર્થનો?
પાર્થનો પી.
Very good. જો, હવે તમારે શું કરવાનું છે? ચોકથી દોર્યા વગર પથ્થરથી તમારો અક્ષર બનાવવાનો, જેવો બને એવો. ચલો, શરૂ. સરસ બનાવવાનું, મસ્ત, હા ને? રંગીન પથ્થર છે એટલે જોરદાર લાગશે. સરસ, આમ સીધી લીટી કરજો ભાઈ, હા. સરસ, વેરી ગુડ. હા, બને પછી ખબર પડે કેવો બનાવો છો તમે. અડકી અડકીને બનાવવાનું એકદમ, પથ્થરને જગ્યા ના રાખતા, નકર નહીં મસ્ત લાગે. શાબાશ. જો, પાર્થને તો વળાંક થઈ ગયો. હમણાં વળાંક બનાવી દે એટલે પી. અક્ષર મોટા પાડવાના, ના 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 નહીં. કોને થઈ ગયું? હા, જે. સરસ, વાહ ભાઈ વાહ. હા, આ ટુકડી જોરદાર છે બાકી. હા,
બેન, મારે તો થઈ.
આ પી ને સી અડકી અડકીને થઈ ગયું. તું આગળ બનાવી, સી ભૂસી કાઢ બેટા, આ બાજુ બનાય, દૂર બનાવવાનો.
બેન, મારે બની ગયો.
તારો કયો? હિમેશનો એચ, ટી, ડી. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
બેન.
ઓ હા હા, એ ફેશન વાળો કર્યો, ફેશન વાળો કર્યો.
આવે.
Very good. ચલો, બનાવો, સી બનાવો, પછી હું આવું ફરી. હા ને? સરસ સરસ. મોટા બનાવે એટલે વાર લાગે ને બેટા.
જો કૃષ્ણાબેને કેસ કેવો સરસ બનાવ્યો. રિતિકનો આર, જાનવીનો જે. બનાવો બેટા ફટાફટ. થોડુંક મોટો બનાવવાનો એટલે સરસ લાગે. પથ્થર તો છે આપણી જોડે. એસ. અરે વાહ! હા, પાર્ટ પી તો કેવો થઈ ગયો? મોઢું નાનું થઈ ગયું. મોટું કરતો ચલો. હજુ આમ આમ સેજ લંબાવો, આમ સેજ લંબાવો. હા, જો એવો બનાવવાનો. બનાવો મોટો. વેરી ગુડ, સરસ. હા બેટા, જોરદાર. આ બાજુ. શાબાશ, વેરી ગુડ.
આ બધું બની ગયું.
ચલો, એકવાર જોરથી ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે. સરસ સરસ, વેરી ગુડ. મસ્ત બનાવ્યું. હા, જોરદાર.